નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ચાફ કટરની ખરીદી ઉપર સરકારશ્રી દ્વારા આપવામાં આવતી સબસિડી વિશે. મિત્રો, આજે આપણે વાત કરીએ તો ચાફ કટર છે એ પશુઓના ચારાના ઝીણા કટિંગ માટે વપરાતું સાધન છે. આ સાધનમાં આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ રીતે ચારાનું કટિંગ થાય છે. તો આ ચાફ કટર છે મુખ્યત્વે જુદી જુદી ચાર પ્રકારે ચાલતું મશીન છે, જેમાં ચાર પ્રકાર ઉપર સરકાર સબસિડી હાલ આપે છે. તો ચાફ કટર છે ઓપરેટ બાય એન્જિન, એન્જિનથી ચાફ કટર ચાલે છે, ઇલેક્ટ્રિક મોટરથી ચાફ કટર ચાલે છે અને ટ્રેક્ટર ટીલર સાથે જોડીને પણ ચાફ કટર ચાલે છે. આ ત્રણ પૈકી કોઈ પણ એક પ્રકારનું ચાફ કટરની ખરીદી ઉપર અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અથવા તો સામાન્ય કોઈ પણ ખેડૂત ખાતેદાર લઈ શકે છે. એના ટોટલ ખર્ચના 75% અથવા તો રૂપિયા 42,000 રૂપિયા સબસિડી મળવાપાત્ર છે. તો મિત્રો, આ chaff cutter operate by engine, electric motor અથવા તો પાવર ટીલર ટ્રેક્ટરની ખરીદી માટે રજિસ્ટ્રેશન માટે જોઈતા ડોક્યુમેન્ટની વાત કરીએ તો Aadhaar card, bank passbook, ration card અથવા અને 7/12 8નો ઉતારો જેવા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. એની સાથે જોઈએ તો પાવર ડ્રીવન ચાફ કટરનો એક પ્રકાર આવે છે. તો મિત્રો, પાવર ડ્રીવન ચાફ કટરની ખરીદી માટે કુલ ખર્ચના 75% અથવા તો 18,000 રૂપિયા જે છે મળવાપાત્ર રહેશે, જે અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને સામાન્ય તમામ પ્રકારના ખેડૂતો માટે ઉપયોગી છે અને મને મળવાપાત્ર છે. આ સાથે જે લોકો પશુપાલન વિભાગ કલન કરે છે અને જેને જમીન નથી અથવા અને 5 કેથી વધુ દુધાળા પશુઓ છે એ લોકો માટે પણ પાવર ડ્રીવન ચાફ કટર છે એ 75% અથવા તો 18,000ની સહાયવાળું મળવાપાત્ર છે. કે જેમાં ડોક્યુમેન્ટની વાત કરીએ તો પશુપાલકનો આધાર કાર્ડ, બેંકની પાસબુક, રેશન કાર્ડ અને 5 કે તેથી વધુ દુધાળા પશુ છે એવા દૂધ સહકારી મંડળીનો દાખલો અથવા તો પંચાયતનો એવો દાખલો માગે છે એ જરૂરી છે. તો આ ચાર પૈકી કોઈ પણ ચાફ કટરની ખરીદી માટેનું રજિસ્ટ્રેશનનું ફોર્મ અત્યારે ચાલુ છે. ફોર્મ ભરવાનું 15 જૂન 2025 છે એ ચાફ કટરના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને રજિસ્ટ્રેશન કર્યા બાદ તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ એના ધારેલા લક્ષ્યાંક મુજબનો એક કોમ્પ્યુટરાઇઝ ડ્રો થશે અને ડ્રોમાં પસંદગી પામેલા ખેડૂત મિત્રો અથવા તો પશુપાલકોને મંજૂરી લેટર આપવામાં આવશે અને ત્યારબાદ ખરીદીનું બિલ અને એની ફાઇલ કમ્પ્લીટ કરી અને જે તે ઓફિસે જમા કરવાની રહેશે અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા ડીબીટીના માધ્યમથી જે તે પશુપાલક અથવા તો ખેડૂત ખાતેદારના ખાતામાં, બેંકના ખાતામાં જે તે સબસિડીની રકમ જમા કરવામાં આવશે. તો મિત્રો, આ ચાપ કટરની જે લોકોને જરૂરિયાત હોય, જે લોકો ખેડૂત ખાતેદાર હોય અને પશુપાલક હોય અને જેને જરૂરિયાત હોય અથવા તો અને ઘરે બેઠા ફોર્મ ભરવા માંગતા હોય તે અમારો સંપર્ક કરી શકો છો અને આપને ઘરે બેઠા ફોર્મ ભરી દેવામાં આવશે અને આપના મિત્રો સાથે આ રીલને શેર કરો. Thank you so much.